સુરતના ઉદ્યોગપતિઓ દ્વારા ઓલિમ્પિક અને પેરા ઓલિમ્પિકમાં ખેલાડીઓએ કરેલા ઉત્કૃષ્ટ પ્રદર્શનને બિરદાવવા માટે અનાથ આશ્રમમાં રહેતા અને શિક્ષણ તેમજ રમતગમતમાં આગળ હોય તેવા બાળકોને રવિવારે હવાઈ યાત્રા કરાવાઈ હતી. સુરતના સૌથી જૂના અનાથ આશ્રમના બાળકોને ખબર પડી કે ઓલિમ્પિકમાં શાનદાર પ્રદર્શન કરનાર ખેલાડીઓના કારણે તેમને આ હવાઈ યાત્રા કરવાની તક મળી છે, ત્યારે તેઓ પણ આનંદિત થઈ ગયા હતા અને બાદમાં હવાઈ યાત્રાનો રોમાંચ પણ માણ્યો હતો.
એરલાઇન્સ કંપનીના સીઈઓ મનુ સોજિત્રાએ જણાવ્યું હતું કે કતારગામ અનાથ આશ્રમ ખાતે રહેતા આવા વિદ્યાર્થીઓ કે જે શિક્ષણ અને રમતગમતમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરતા હોય છે તેવા બાળકોને હવાઈ યાત્રા કરાવી છે. આવા બાળકો છે કે જેઓએ ક્યારે એરપોર્ટ જોયું નથી. 20 મિનિટ સુધી તેઓએ હવાઈ યાત્રા કરી અને ખૂબ જ આનંદિત થઈ જવા પામ્યા હતા. બાળકો રમતગમતથી પ્રેરાઈ અને ઓલિમ્પિકમાં શાનદાર પ્રદર્શન કરનારા ખેલાડીઓ પ્રત્યે ગર્વ અનુભવે તે હેતુથી આ યાત્રા શહેરના ઉદ્યોગપતિ દ્વારા કરવામાં આવી છે. વધુમાં મનુભાઈ સોજિત્રાએ જણાવ્યું હતું કે સુરતના લોકો સૌરાષ્ટ્ર પહોંચી રહે આ માટે સુરતના ત્રણ ઉદ્યોગપતિ ગોવિંદભાઈ ધોળકિયા, સવજીભાઈ ધોળકિયા અને લવજીભાઈ બાદશાહ દ્વારા વેન્ચુરા એરક્રાફ્ટની શરૂઆત કરવામાં આવી હતી. છેલ્લા 7 વર્ષથી સુરતમાં એકમાત્ર સેવાકીય ઉદ્દેશ સાથે ચલાવવામાં આવી રહી છે. ઓલિમ્પિક અને પેરા ઓલિમ્પિકમાં ખેલાડીઓના શાનદાર પ્રદર્શનથી આ ત્રણેય ઉદ્યોગપતિ એટલી હદે પ્રભાવિત થયા છે કે તેની ઉજવણી કરવા માટે તેઓએ અનાથ આશ્રમમાં ભણતા બાળકોને હવાઈ યાત્રા કરવાનો નિર્ણય કર્યો છે.
નમસ્કાર, મારું નામ મનુ સોજિત્રા છે અને હું વેન્ચુરા એર કનેક્ટમાં એડમિનિસ્ટ્રેશન સંભાળું છું. આજે શિક્ષક દિવસ છે. ઉપરાંત મોટી ખુશીની વાત એ છે કે પેરા ઓલિમ્પિકમાં આપણે આજ સુધીમાં જેટલા મેડલ મળ્યા એના કરતાં પણ વિશેષ મેડલ લઈ આવ્યા છીએ. એટલે અમે વિચાર્યું કે કંઈક બાળકોને પ્રોત્સાહન મળે એવું કરીએ. એટલે આજે અનાથ આશ્રમના બાળકોને જોયરાઈડ કરાવી સુરત ઉપર અને બધે ફેરવ્યા. આ બાળકો એટલા બધા ખુશ છે કે એની વાત ન થાય, કારણ કે એના જીવનમાં એ પહેલી વાર વિમાનમાં બેઠા છે. એટલે હવે એની સાથે મેં જ્યારે બધા શેર કર્યા તો એમનું એમ કહેવાનું છે કે અમે ઘરે જઈને બધા બાળકોને આ વાત કરીશું અને પ્રોત્સાહિત કરીશું. આનાથી એનો અનહદ આનંદ જોઈને અમે પણ ખૂબ ખુશ ખુશ અને રાજી થયા છીએ અને અમે અવારનવાર આવા પ્રોગ્રામો કરતા રહીશું.
ભાદાણી મિહિર વિઠ્ઠલભાઈ.
જી, આજે તમને પ્લેનમાં ફેરવવામાં આવ્યા, શું કહેશો?
જીવનમાં પહેલી વાર બેઠો છું એટલે એન્જોય ખૂબ કર્યું છે અને ખબર નહોતી કે આટલી જલ્દી જવા મળશે. મને એમ હતું કે સ્ટડી પછી કંઈક સારા પદે હઈશ ત્યારે જવા મળશે, પણ આશ્રમ થકી મને આજે પહેલી વાર જવા મળ્યું છે એટલે વર્ણવી નથી શકતો કે મારી ખુશી શું છે એમ.
ફર્સ્ટ ટાઈમ બેઠા છો?
જી બિલકુલ, ફર્સ્ટ ટાઈમ.
કઈ કઈ સંસ્થા દ્વારા તમને આ?
મહાજન અનાથ બાળાશ્રમ જે કતારગામ સ્થિત છે તે સંસ્થા દ્વારા અહીંયા હું આવ્યો.
કેવું લાગ્યું આખા સુરતમાં ઉપરથી નીચે જોતા?
હા, કોઈ દિવસ જોયું નહોતું એટલે આમ એકદમ અલગ જ પ્રકારનો સ્ટેજ પર હતો.
પહેલી વાર થયું કે એકદમ અલગ જ એમ, એકદમ એન્જોય.
ગોવિંદભાઈ ધોળકિયા અને સવજીભાઈ ધોળકિયા વિશ્વના ડાયમંડ મર્ચન્ટ તરીકે ઓળખાય છે, જે લવજીભાઈ બાદશાહ બિલ્ડરની સાથોસાથ ખૂબ જ મોટું પણ નામ દાનમાં ધરાવે છે. લવજીભાઈ બાદશાહ દ્વારા દીકરીઓ માટે કરાતી યોજનાની સરાહના વડાપ્રધાન મોદી અને રાજ્ય સરકાર પણ કરી છે. આ ત્રણેય દ્વારા શહેરની સેવા માટે કોઈક નવી રીતે આયોજન કરવામાં આવતું હોય છે. સવજીભાઈ ધોળકિયાએ હાલમાં જ મહિલા હોકી ટીમ માટે ઇનામની જાહેરાત પણ કરી હતી. અનાથ બાળકોને હવાઈ યાત્રા કરાવી તેમના શિક્ષણ ક્ષેત્રે કારકિર્દી ઉજ્જવળ અને સમાજની વિખૂટા ન પડે તે માટે પ્રોત્સાહન આપવા માટે સૌપ્રથમ વિમાન વિશેની સમજણ આપવામાં આવી હતી. ત્યારબાદ પાયલોટ બનવું હોય તો કઈ રીતે આગળ વધી શકાય તે સમજાવીને બાળકોને હવાઈ યાત્રાનો આનંદ આપવામાં આવ્યો હતો. આ સાથે બાળકોનો ઉત્સાહ વધારવા માટે એક વિશિષ્ટ પ્રોગ્રામ આપીને બાળકોને વિશિષ્ટ ઇનામથી પણ નવાજવામાં આવ્યા હતા.